ડેલી બ્લોગ મૂકવાનો પ્રયાસ કરીશું, બરોબર? તો ઠેઠ સુધી બ્લોગમાં બન્યા રહેજો. ઓ હે, એક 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 ચાલુ કરી નાખી. હાલો જો ભાઈ જાય છે. ઓ ભાઈ ભાઈ, ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ. શરૂ કરતે આજ કા કામ લેકર શ્રી રામ કા નામ. જય શ્રી
જય શ્રી રામ.
રામ. હાલો સવાર સવારમાં થઈ ગયા છે આપણે કમ્પ્લીટ ના હા હાથ ના પિસ્તાલીસ જેવું થઈ ગયું છે. જો રાખડી બધી થઈ ગઈ છે આપણી કમ્પ્લીટ, બધી રાખડી થઈ ગઈ છે કમ્પ્લીટ ના ભાઈ અત્યારે ઊભો છે. તો હાલો આપણે ફટાફટ જવાનું છે ઓફિસે, તો નીકળી જઈએ અત્યારે પાછા ઓફિસે જવા માટે. હું ને ભાઈ બે જો હાલો નીકળી. લાલભાઈ ની આરાને અત્યારે જવાનું છે અમારે ક્યાંક બહાર જવાનું છે, કાં આડું અડું થોડું ઘણું કામ છે. તો અત્યારે હું ને બે નીકળી ગયા, આટો માર્યો માધવ બાજુ પેલા, તો પછી જઈએ ક્યાંક કમ્પ્લીટ. અને અત્યારે હવે નીકળવી છે ઓફિસે. હાલો તો પહોંચી જાય પછી પાછા હું તમને સાંજે
A few moments later.
ગયા હતા અને હું છે ને રજા પડી ગઈ હતી એટલે આપણે આવી ગયા હતા ઘરે. તો આમ તો ગાડીમાં બ્લોગ શૂટ નહોતો કર્યો. અને અત્યારે તો સાડા આઠ થઈ ગયા છે, સાડા આઠ થાય ને સાડા આઠથી થોડુંક આસપાસ થાય એટલે ઘરે પહોંચી જઈએ. અને આજે ઘરે ભાઈ મસ્તીનું જમવામાં બનાવ્યું છે. તો અત્યારે તો ગાંઠિયાનું શાક છે, ભાખરી છે, હલવો દેખાય છે ભાઈ, હલવો છે ઓ ભાઈ જો, અને પેંડા છે ભાઈ. કાલ રક્ષાબંધન હતી એટલે પેંડા તો ગાંઠિયાનું શાક, ડિસ્કો લેવો અત્યારે પાછું દૂધ લેવા ગયો હતો એટલે. હાલો તો હવે ફટાફટ પેલા આપણે જમી લેવી ને જમીન પછી જઈએ આપણે બહાર. જમી બધું થઈ ગયું છે આપણું કમ્પ્લીટ ને આપણે જમી લીધું છે ને હવે આપણે જમીને જવાનું છે આપણે બહાર. તો હાલો નિમેશભાઈ બહાર ઊભા છે ને આપણે પાછા જ આવી બહાર, મળવું તમને પાછું. ફેમિલી આવી ગયા છીએ આપણે બહાર બેસવા માટે ને અત્યારે વાગી ગયા છે, કેટલા વાગ્યા છે? નવ ને બત્રીસ થઈ ગઈ છે. તો અત્યારે જો છે ને મારું ફોનનું સ્ટોરેજ છે ને ફૂલે ફૂલ ભરાઈ ગયું હતું, ભરાઈ ગયું હતું એટલે મારે છે ને ડિલીટ કરવું પડે છે બધું. ને એટલે કે છે ને પંદર પંદરસો ઓલમોસ્ટ વિડીયો છે ને બધાએ, એટલે કે બધાય છે ને પંદરસો વિડીયો અત્યારે તો હું બધા ડિલીટ કરું છું. અને અહીંથી તમારી સામે જ છે ને હું બધા ડિલીટ કરવા જાઉં છું. તો અહીંથી જો થાય છે બધાય ડિલીટ, કેમ કે યાર પંદરસો એટલે ચાર હજાર વિડીયો છે, એમાંથી અત્યારે છે ને હું પંદરસો વિડીયો ખાલી જે પાછળના વિડીયો છે ને એ બધા હું ડિલીટ કરું છું. અહીંથી જો વાહ રાહુલભાઈ વાહ. હાલો ભાઈ રાહુલભાઈ ગયા છે ને જો સામે બધી પાર્ટી બેઠી છે ને આપણે ઘડી ઘડી અહીંયા બેહવાનું છે. હજી તો વાર છે ઘણી, દસ સાડા દસ પછી જવાનું હોય ઘરે એટલે.
પંદરસો વીડિયો મારા છે ને અત્યારે ડિલીટ થાય છે. હું યાર વાત ન પૂછો યાર, મને આમ ઘણું ઓલું થાય છે કે નથી ડિલીટ કરવા, પણ કરવા પડે એમ. બસો ને છપ્પન જીબી છે ને એમાંથી બસો ને પંચાવન જીબી ભરેલું છે. અત્યારે જોયું ત્યારે છસો ને કંઈક છસો ને બત્રીસ એમબી ખાલી હતું, ખાલી છસો બત્રીસ એમબી ખાલી હતું ને અત્યારે છે ને જો એટલું પાછું ડિલીટ કર્યું. કેટલા છે જો ઓલમાં કેટલા છે? છ હજાર ત્રણસો ને છન્નું અને નવસો ને બાવીસ વીડિયો છે અત્યારે મારી પાસે. ટોટલ નવસો બાવીસ વીડિયો છે. અને અહીંથી જો તમને દેખાતું છે પંદરસો પંદરસો વીડિયો છે ને હું મારા ડિલીટ કરું છું. જો અહીંથી હવે હાવ એટલે હાવ ડિલીટ થઈ જાય. પછી હું તમને બતાવું પાછો, કેમ કે છે ને હું આ ફોનમાં મારા છે ને વીડિયો બધા શૂટ કરતો હોય. અત્યારે તો ભાઈનો ફોન છે મારી પાસે, આ વીડિયો હું શૂટ કરતો હોય જો આમાં. અને આ લોગો એક થોડો ખરખો કરાવવાનો છે, એ થોડોક પૂરું થઈ ગયું છે એનું, તો આપણે પાછું નખાવા જવું. વન પ્લસની તો યાર ઘાણી કરી નાખી આપણે. ઓ એક વર્ષ થયું છે અને એક વર્ષમાં એટલો વાપર્યો ને યાર, બે વર્ષ વાપર્યો હોય ને એટલું લાગે, કેમ કે છે ને રાત ને દિવસ આમાં ને આમાં કામ કરવાનું હોય. હું નોકરું ચાલુ જ હોય, ચાલુ જ હોય, ચાલુ જ હોય. બાર કલાક એને શાંતિ હોય, પણ બાર કલાકમાંથી યાર કેટલો હું વાપરી નાખું ને મને નથી ખબર. જો અત્યારે હું તમને બતાવું, બસો ને છ બસો ને ચાલીસ ત્રાણું જીબી માઇનસ છે હવે. જો અત્યારે પાછું ત્રાણું જીબી અત્યારે ખાલી કર્યું છે અને હજી તોય ઘણું ભર્યું છે. એ હજી થોડું ઘણું છે ને ખાલી કરવાનું આપણે પ્રયાસ કરવી હમણાં. થોડું ઘણું જેટલું ખાલી થાય ને એટલું ખાલી કરવાનું છે આપણે બસ. કેમ કે તો જ યાર થોડોક ફોન કાંઈક સરખો હાલે, સ્મૂથ કાંઈક એ રીતે કાંઈક હાલવા મળે એમ તો કાંઈક સરખું થઈ જાય એમ, નકર આ ફોન એ હાવ આમનામ ને આમનામ પતી જાય. હાલો તો અત્યારે પાછા ઘડીક અહીંયા બેઠા છે, એનો થોડો ઘણો ફોન પાછો ખાલી કરવી, હવે કાંઈક કરવી પાછા, બરોબર. તો મળું તમને પાછો હમણાં આ ફોનમાં શૂટ કરું ને ત્યારે પાછો. તો અત્યારે ફોનને ભાઈને પાછો ફોન આપી દેવી. હાલો તો હવે ઘડીક બેસવી, અહીંયા બધા ભાઈઓ બધા આવી ગયા છે, તો ઘડીક બેસવી. Radhe Radhe YouTube family, good morning ને જય શ્રી રામ. शुरू करते हैं आज का काम लेके प्रभु श्री राम का नाम। જય શ્રી રામ.
જય શ્રી રામ.
હાલો સવાર સવારમાં થઈ ગયા છે આપણે નાઈને કમ્પ્લીટ અને હેઠ આવે છે હવે અત્યારમાં. અને આજે છે નાગપાચમ, તો બધાને હેપી નાગપાચમ, જય માતાજી. હેઠકી આવે છે યાર, ઊભી નહીં રહેતી. જો કેટલા વાગ્યા, સાડા સાત થઈ ગયા છે ને. આપણે છે ને એવું હોય કે કલવટ છે ને કોરો કોરો આમ ઓલું અહીંયા તો જો બધું કમ્પ્લીટ થઈ સારી દીધા છે અહીંયા તો.
તલવેટ અહીંયા પડ્યા છે, દીવો થઈ ગયો છે અને જો નાગ દોર્યો છે. એ તો બધું પૂરું થઈ ગયું છે, પણ આપણે આપણું કામ બાકી છે. આપણું કામ એ છે કે આપણે છે ને બહારથી તલવેટ જો આ પડ્યા છે ને અહીંયા અહીંયા બહાર કોરે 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 આમ મૂકવા જવાનું હોય થોડાક થોડાક. હાલો તો આપણે ફટાફટ પહેલાં આ કામ પતાવતા આવી. હાલો ફેમિલી, તો આવી ગયા છીએ આપણે બહાર ને અહીંયા આપણે હેપી નાગપંચમ બધાને. અહીંથી જો આ કોરેથી આમ બહાર, પછી આમ લઈ જવાના છે. તો હાલો આપણે ફટાફટ પહેલાં આપણું કામ પતાવી દેવી. પ્રસાદી લઈ લો. તો અમારા માં બેઠા છે, પ્રસાદી લઈ લીધી નાગપંચમ. હાલો તો જવા દેવી પાછા ઘરમાં. જય સરમળિયા દાદા. તો હાલો ભાઈ, આપણે બધું થઈ ગયું કમ્પ્લીટ ના. હા, હાથ ને બહુ થઈ ગયું, હેડકી બહુ આવે છે. નાસ્તો બાસ્તો થોડો કરી લઈએ, પછી પાછા આપણે નીકળવી ઓફિસે જવા માટે. ફેમિલી, તો પહોંચી ગયા છીએ આપણે ઓફિસે ને આપણે લાવ્યા છીએ આપણા કીટમાં જ હોય. તો માથું બાથું ઓળાવીને, કેમ કે ગાડીમાં આવ્યો હોય કે ને એટલે માથું થોડુંક સેટિંગ વિખાઈ જાય. હાલો તો આપણે ફટાફટ પહેલાં માથું ઓળાવી લઈએ, પછી પાછા જાવ દઈએ આપણે ઓફિસમાં.
A few moments later.
ફટાફટ આઠ વાગી ગયા છે ને અમે નીકળી ગયા છીએ ઓફિસેથી ઘરે જવા માટે. અને અત્યારે થોડું ઘણું બ્લડ ને એવું બધું આવશે, કેમ કે છે ને આપણે ફોન રાખેલો છે ઓલામાં, કવરમાં ફોન ચડાવેલો છે. તો હાલો હવે ફટાફટ આપણે વરસાદ ને એવું બધું બહુ આવે એટલે. હાલો ફેમિલી, તો પહોંચી ગયા છીએ આપણે ઘરે ને અત્યારે આવી ગયો તો યાર થોડો ઘણો વરસાદ વરસાદ આવ્યો એટલે ઘડીક વારમાં સાત વાગે ઓફિસે હોય કે નહીં અંદર, એટલે બહાર નીકળે ને તો ઓહો યાર વરસાદની કઈ વાત જ અલગ હતી. ફૂલે ફૂલ વરસાદ આવી ગયો હતો અને આપણને મજા આવ્યું. અત્યારે તો ઘરે પહોંચી ગયા છીએ અને સાડા આઠ જેવું થઈ ગયું. જો તમે ઘડિયાળમાં સાડા આઠ જેવું થઈ ગયું છે. આ હાથ પગને એવું બધું ધોઈને અત્યારે તો હું છે ને જમવા બેસી ગયો છું. જમવાનું બની ગયું છે ને જમવા બેસી ગયા છે. ને જો શેનું શાક છે, ટિંડોરાનું શાક બધાને પીરસાઈ ગયું છે અને આપણે ખાવાનું નથી, ભારે અને ભાઈને બેને. ટિંડોરાનું શાક છે ને અમે ખાતા નથી અમે બે ભાઈ, એટલે અમારા માટે સ્પેશિયલ બનાવી છે ટમેટાની ચટણી. સિંગ ભજીયા લેવા છે ભાઈ. જો ભાઈ મોબાઈલ જોવે છે. અને હાલો હવે તો ફટાફટ પહેલાં આપણે જમી લેવી, જમવાનું કામકાજ બધું પતાવી દેવી. અને આજ તો નાગપંચમ હતી.
હાલો તો જમી લેવી પહેલાં ફટાફટ. જમી જમી લીધું છે બધાને. અત્યારે તો બે દિવસ છે ને હમણાં પોળા બહુ સિંગ બહુ આવે છે, તો આપણે છે ને હવે સિંગ ખાવાની છે ભાઈ લોક. તો હાલો હવે ફટાફટ પહેલાં આપણે સિંગ ખાવી, કેવી છે જોઈ, ટ્રાય ટેસ્ટ કરવી કેવો છે, ટેસ્ટ કરીને તમને બતાવવું પાછું. એક હાથીથી ફળ નાખ્યું આપણે, તમારથી ફૂલાય, દાણા નીકળી ગયા છે મસ્તીના. હાલો તો મસ્ત છે, મજા આવશે. હાલો તો ખાઈ લેવી એટલે પડી છે ફટાફટ. પેલા ખાઈ લેવી, પેલા આપણે સિંગ સિંગ ખાઈ લેવી ને, સિંગ સિંગ સિંગ. આપણે બાર ને અત્યારે આપણે જોઈશું આપણા બાના ઘરે. તો આપણે પેલા આપણે બાના ઘરે આંટો મારતા ફાસ્ટ ફાસ્ટ બોલો, હમણાં કઈ ખબર ન પડી. હાલો પેલા જઈ પેલા બાના ઘરે, શું કરે છે એ જોતા આવી, આંટો મારતા આવી. જો બેઠા છે. હાલો આવી ગયા છીએ આપણે અંદર. અને અહીંથી અમારા શેઠ બેઠા છે, શેઠ જો કાકા બેઠા છે. હે હું છે, હું ખાધું તે? હે દાદા જો અહીંયા બેઠા છે ને ચાર્જિંગ લઈને.
બેન ઊભી થા,
માહિરભાઈ શું કરો છો?
વિડીયો ઉતારે.
જો બેની જાગી ગયા પાછા. શું કરે તું દીદી? જો એ તો દાજ નહીં ભરી તો આપણને મારવાની જ વાતું કરે. ધડ ના ભર આમ જો તે આમ જો જો તો શું છે? હા બધું છે. હાલ તો ભાઈ લે બાંધવાની વાત થઈ ગઈ અહીંયા તો યાર, ડખા થઈ ગયા અમારે બેન. ભાઈ છે હો પાછો એનો દાદા જો રહ્યા દાદા અહીંયા અહીંયા જો અમારી દીદી રે હિંચી.
હાથ શેકી નાખી કે.
હાલ તો એઠી બે જાય, પછી જાવ દેવી અમે ઘરે. હાલો તો આંટો બાટો મરાઈ ગયો ને ઘડી કાંઈ બેસીને પછી પાછા જઈએ આપણે પાછા બહાર. શું આપણા બાના ઘરેથી બહાર બેસવા માટે. અને સામે બધા ભાઈબંધો આજ બેઠા છે, દાદા બેઠા છે જો. અને આ છે ને આગળ કે તમે જે ઓલી ક્લિપ જોઈ ને એમાં એવું થયું છે કે આ ફોનમાં જે શૂટ કરતો હતો કે નહીં, કેમ કે આ ફોનમાં બધું ખાલી કરવાનું હતું. હું આ ફોનમાં બધું ખાલી કર્યું અને આમાં રેડ કલરની લાઇટ થઈ ગઈ. જો આ જ્યારે હું શૂટ કરતો હતો કે નહીં આ ફોનમાં, આ ભાઈનો ફોન છે ને એમાં ત્યાં આમાં રેડ કલરની લાઇટ થઈ ગઈ, એટલે બધું આખું રેડ રેડ દેખાય તમને. એટલે હું આવી રીતે જો આમાં શૂટ કરતો હતો ને આવી રીતે આવું થઈ ગયું, દેખાય ને અત્યારે રેડ, એવી રીતે આમાં એવું થયું. આમાં એક આ સિસ્ટમ છે ને એમાં થોડોક લોસો થઈ ગયો મારે જ તે, એટલે આમાં કાંઈ મિસ્ટેક નથી. આવી રીતે તો જો આ રેડ આવી રીતે લાઇટ થાય આમ થઈ જાય છે.
એટલે આવું થઈ ગયું. હું બીજું કામ પ્રોબ્લેમ નહોતો કે તમને એવું થતું હોય છે કે આ રેડ રેડ કેમ દેખાય, આવું લાલ લાલ એવું કેમ દેખાય છે રિઝલ્ટ. પણ રિઝલ્ટનું કારણ ખાલી એટલું હતું કે આ ફોનમાં છે ને આપણે લાઇટ ઓલી કરતાં ભૂલી ગયા હતા, વાત કરતાં ભૂલી ગયા હતા, રેડ ને રેડ ઓલી શૂટ કરી નાખ્યું. હું સાંજે આ ફોનમાં છે ને બસો છપ્પન જીબી ભરેલું હતું આપણે, બસો છપ્પન જીબી, એટલે એમાંથી બસો પંચાવન ભરેલું હતું અને ખાલી એકસો ને કાકા એટલે છસો ને પાસઠ કે એમ કાંઈક મેં તમને આગળ કીધું એવી રીતે બધું ભરેલું હતું ને, એ બધું મેં પાછું ખાલી કર્યું વન પ્લસમાં. આઈટમ આઈટમ આવે છે. અને હમણાં વેકેશનનો માહોલ છે, અમારા રાજુભાઈને પડી ગયું છે વેકેશન, આપણે થોડું ઘણું વેકેશન પડવાની તૈયારીમાં જ છે. અને પછી તમને છે ને ડેલી બ્લોગ તમને જ્યારે હું મૂક્યા મૂકવાનો પ્રયાસ કરીશ, હવે છે ને ડેલી બ્લોગ મૂકવાનો પ્રયાસ કરીશ હું, બરોબર? તો ઠેઠ સુધી બ્લોગમાં બન્યા રહેજો. અને સામે બધા ભાઈ બેઠા છે, એ બધા ગેમ રમે છે અને આપણે આ બધું આપણું કામ કરવી છે. હાલો તો ભાઈને પાછો ફોન આપી દેવી. હાલ્યો ભાઈ હવે તમારો ફોન હશે ભાઈ, હવે હશે તમારો ફોન.
લાવો, આ પલાળી દીધો ફોન. પછી હાલો જવા દો, હાલો ઘરે જઈએ.
ઘરે જવું છે? ઘર પાછું આપણું અહીંયા જ છે હો, ખબર છે ને પછી?
આપણે એટલામાં ગાડી લઈને, તમને નથી ખબર?
ઠીક, હા તમારું પાછું નક્કી ન કહેવાય એટલે
ગાડી આપણી નથી, પછી ગોપાલની એની.
એવું છે.
ગોપાલ તારી ગાડી લઈને
જો લ્યો ભારે કરી તાનસન વાળા ભાઈ જો અત્યારે હે ને ગાડી શીખે છે, આવડે જ છે.
એટલે આવડે છે થોડી થોડી થોડી.
ગેર બેર કાઢજો હો પાછા, ગેર બેર કાઢજો પાછા, ગેર કાઢજો પાછા. ઓ હે એક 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 ચાલુ કરી નાખી. હળવે હળવે આંકજો. હાલો આંકો થોડીક ટ્રાય કરો ને.
ના ના, નથી જવું, રેવા જો. ઉડાડી દઈશ ઓલા.
ના ના હળવે દઈને આંકજો ખાલી. જો ના ના વાંધો નહીં આવે, ધીમે ધીમે ઢાળ ઉતાર દે. જવા દે જવા દે જવા દે. હાલો જો ભાઈ જાય છે ઓ ભાઈ ભાઈ વાંધો ના આવ્યો, કેમ કે હજી છે ને થોડી ઘણી શીખે છે ને થોડી ઘણી આવડે છે એવું બધું છે અત્યારે. તો આપણે શીખવાડી દેવું. આપણી ગાડી હાંકે છે પણ ખાલી છે ને અત્યારે તો ઓલી ગાડી હાંકે છે. મોટ ભાઈ આવતો લાગે હે. સામેથી આવે છે આપણા ભાર્ગવભાઈ. ભાર્ગવભાઈ કેમ છે?
એ સીતારામ ભાઈ, સીતારામ.
સીતારામ સીતારામ.
હમણાંથી એક્ઝામ હાલે છે, શું કરે હમણાંથી એટલે નથી દેખાતા.
લે આ લે એવું છે. ભારે કરી ભાઈને. હમણાં ઓલો તમે મેં કાંઈક ઓલા ફોટા જોયા હતા, તમે અહીંયા પાસ થતા ઓલો S S I ને?
S I.
હા ભાઈને કોંગ્રેચ્યુલેશન આપણે કહી દીધું છે, પણ તોય અત્યારે કેવી છે એસઆઈમાં ભાઈ પાસ થઈ ગયા છે.
Thank you, thank you ભાઈ, thank you, thank you ભાઈ, thank you.
આપણે તો કાંઈ ન કર્યું પણ આપણા પાડોશી એટલે આપણા ભાઈઓ બધું કરે છે એટલે આપણા માટે જ કહેવાય એ બધું. હું જો પાર્ટી અહીંયા બેઠી છે. એ હું કહેશો તું ઈતા? હે ક્યાં બોલતા હે તું?
જાણે તો.
અમને કોઈ વ્લોગમાં નથી લેતું.
લઈ લો ભાઈ, લોકો પર્સનલ લઈ લો.
પર્સનલમાં આવજો.
તારો ભાઈ પણ આવ્યો નહીં આ ચકો.
આ તો મામાની દુકાન તમે બધી જોઈ દે છે. આપણા ઘર બધું છે અને આપણું ઘર આવેલું છે ભાઈ ચિત્રા ફિલ્ટર ટાંકી એવું બધું છે અહીંયા. અહીંથી એનો રસ્તો છે. આ બધું જાઓ એટલે ટાંકી આવે. આ બધું
ગમી ઠોકી દેવું, એ ગમી ઠોકી દે વ્લોગ.
શું કરે તું?
એને પોતલો પડ્યો છે ની.